ભુજ કચ્છ મહિલા વિકાસ સંગઠન દ્વારા બિન પરંપરાગત વ્યવસાયલક્ષી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
અમે નારણપર રાવરી ગામથી આવીએ છીએ અને અમારું જે આ બેન્ડનું આખું ગ્રુપ છે, લક્ષ્મી બેન્ડ ગ્રુપ કરીને છે, જેમાં અમે 42 છોકરીઓ પાર્ટિસિપેટ થયા છીએ અને એનો મુખ્ય હેતુ કે મહિલા સશક્તિકરણને ઉજાગર કરવાનો છે. આજે અમે અહીં પધાર્યા છીએ તો મહિલા સશક્તિકરણ જાગૃત બને. પહેલાં એવી માન્યતા હતી કે મહિલા ઘરમાં જ શોભે, ઘરના રસોડામાં જ શોભે, પરંતુ ના, આજે આપણે બધી જગ્યાએ મહિલાઓ આગળ વધી ગઈ છે. મહિલાના લીધે જ આજે આપણો દેશ આટલો આગળ વધ્યો છે. તો એવું નથી કે પુરુષ જ અમુક કામ કરી શકે, જે કામ પુરુષ કરતા હતા એ આજે સ્ત્રી પણ કરી શકે છે. માટે મહિલા એ જ એક આપણી દેશને સાચવવા માટેનું સર્વશ્રેષ્ઠ માધ્યમ છે.
કચ્છ મહિલા વિકાસ સંગઠન સંસ્થા સાથે જોડાયેલી છું. આજે અમે મેળો કરીએ છીએ બિન પરંપરાગત વ્યવસાયમાં. અમે તો મારી પાછળ જે છે એ તમે જુઓ છો, નારણપર ગામનું મહિલા બેન્ડ છે, એનાથી શરૂઆત કરી છે. આજે ફોટોગ્રાફર, વિડીયોગ્રાફર, ગીતો ગાવાવાળા બધા જ મહિલાઓ છે. અને અમારો આજે વિચાર છે એ 6 વર્ષથી ભુજમાં કિશોરીઓ સાથે સૌથી પહેલાં અમે ચાંદની વાઘેલાથી છકડો ચલાવવાની શરૂઆત કરી હતી. 14 દીકરીઓએ ટ્રેનિંગ લીધી, આજે 8 ચલાવે છે. એમાંથી આજે અલ્પા મેરિયાનો છકડો લોન્ચ કરવાના છીએ. સાથે અમે નર્સિંગમાં ઘણું બધું કામ કરીએ છીએ, તો 12થી 14 છોકરીઓ અમદાવાદ, બરોડા જેવા મોટા શહેરોમાં આજે નોકરી કરે છે, એમનું પણ સન્માન છે. અને કમ્પ્યુટર ક્લાસ અમે લોકો કરીએ છીએ, જેમાં મારી સાથે માધુરી છે. માધુરી કમ્પ્યુટર ક્લાસ કરીને આજે આખા ગાંધીધામમાં પેન કાર્ડને એ બનાવે છે, સાથે દેવેન્દ્ર પણ છે. તો આ પ્રકારનું બિનપરંપરાગત વ્યવસાયમાં કિશોરીઓ આવી અને પોતાની વૈચારિક સ્વતંત્રતાને પણ કેવી રીતે વ્યક્ત કરી શકે એના માટેનો આજે આ મેળો છે.
આજે જે મેળો છે, કેટલા છકડા લોન્ચ કરવાના?
આજે એક છકડો લોન્ચ કરવાના છે. આનાથી પહેલાં 14 જણને ટ્રેનિંગ આપી, એમાંથી 8 જણ ઓલરેડી સક્સેસફુલી છકડો ચલાવે છે રોડ ઉપર, અને આજે સૌથી છેલ્લી આપણી જે દીકરી છે એનો છકડો લોન્ચ કરવાના છે.
આ સંસ્થામાં મહિલાઓને શું શું લાભ થાય?
આ સંસ્થા જે છે એ મહિલાઓની સાથે વૈચારિક બદલાવનું કામ ઘણું બધું કરે છે. 35 વર્ષ અમારી સંસ્થાના હજુ હમણાં જ પૂરા થયા, તો અલગ અલગ ખેતી સાથે જોડાયેલી, પશુપાલન સાથે જોડાયેલી, અગરકામ સાથે જોડાયેલી મહિલાઓ સાથે એમની રોજગારી ઉપર, એમના વૈચારિક બદલાવ ઉપર, પંચાયત સાથે જોડાયેલી મહિલાઓ, અર્બન વિસ્તારમાં જોડાયેલી, સ્લમમાં રહેતી મહિલાઓની સાથે ઘણી બધી તાલીમનું કામ કચ્છ મહિલા વિકાસ સંગઠન છેલ્લા 35 વર્ષથી કરે છે. અને છેલ્લા 6 વર્ષથી ખાસ કરીને યુવાઓ સાથેનું આ કામ યુવાવાણી કાર્યક્રમ હેઠળ અમે લોકો કરીએ છીએ.
આજે જે મેળો કર્યો, કેટલી મહિલાઓ જોડાઈ?
આજે 400 જેટલી કિશોરીઓ અને લગભગ 80થી 100 અમારા મહિલા આગેવાનો, પેરાલીગલ મહિલાઓ અને અન્ય કાર્યક્રમના આગેવાનો પણ જો અલગ અલગ આખા કચ્છ જિલ્લામાંથી બહેનો જોડાયેલા છે.
કેટલી સંસ્થાને
આજે અમે કચ્છ મહિલા વિકાસ સંગઠન સિવાય બીજી 8 સંસ્થાઓને આમંત્રિત કરી છે, તો જેમાં હુનરશાળા, ખમીર, સેતુ અભિયાન એ બધાને આમંત્રિત કર્યા છે. આમંત્રિતો પણ આવવાના છે અને આજના મુખ્ય મહેમાન જસ્મિકાબેન છે, જે ગર્લ ચાઇલ્ડ એજ્યુકેશન કોઓર્ડિનેટર છે, અને ચૌહાણ સર છે, જે સમાજ સુરક્ષા અધિકારી છે, અને સંસ્થાના સ્થાપકો અલકાબેન, સુષ્માબેન એ લોકો પણ આવવાના છે.
મારું નામ ભારતી છે. હું છગડો હાકલું છું ને શીખી બી છું અહીંયાથી મહિલા સંગતમાંથી, ને અત્યારે મેં હાકલું છું ને મને બહુ આનંદ લાગે.
માધુરી કનૈયાલાલ છે. હું ઇન્દિરાનગર જેવા શ્રમિક વિસ્તારથી બિલોંગ કરું છું અને અત્યારે મેં કેમવીએસમાં કમ્પ્યુટર કોર્સ કર્યો છે અને પેન કાર્ડનું કામ પણ શરૂઆત કરી છે. અને અત્યારે કમ્પ્યુટરનું કોર્સ કમ્પ્લીટ થયા પછી હું શિક્ષક તરીકે આ કેમવીએસમાં કામ કરું છું અને કેડર તરીકે પણ કામ કરું છું. અને મેં મારી જેમ જ મેં બીજી બધી છોકરીઓને જોડી રાખી છે. તે મારી ટીમમાં 10થી 15 છોકરીઓ મારી સાથે કામ કરે છે અને આગળ બીજા બધા કોર્સો કરે છે.
મારું નામ સમેજા મુસ્કાન આમદભાઈ છે. હું નર્સિંગનો કોર્સ કર્યો છે. એમાં જીડીએનો કોર્સ 6 મહિનાનો આવે છે. એ કચ્છ મહિલા વિકાસ સંગઠનની સંસ્થાથી જોડાઈને કર્યો છે. તેમાં મેં ઇન્ટરવ્યૂ આપ્યો છે કે કે પટેલમાં, તેમાં હું સિલેક્ટ થઈ ગઈ છું અને હમણાંથી 3 તારીખથી હું જોબ ઉપર લાગી ગઈ છું અને મને ખૂબ આભારી છું કચ્છ મહિલા વિકાસ સંગઠનની, જે મને આ એક સારો એવો સ્ટેજ મળ્યો છે અને આ જ ફિલ્ડમાં મને આગળ વધવાનું છે.